નમસ્કાર. કવિ શ્રી રમેશ પારેખની એક રચના રજૂ કરું છું. ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી કટ. ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી કટ, એક અમે પોતે ને બીજો તારો વટ. નેવા નીચે ઓસરી, આંખો નીચે ગાલ, નખથી નક્ષત્રો સુધી જળ આંબ્યું આ સાલ. નેવા નીચે ઓસરી, આંખો નીચે ગાલ, નખથી નક્ષત્રો સુધી જળ આંબ્યું આ સાલ. વાવાઝોડું હોય તો કરીએ બંધ કમાડ, આ તો ઘરમાં પાડતું જળનું ટીપું ધાડ. કવિ કહે છે, વાવાઝોડું હોય તો કરી દઈએ બંધ કમાડ, પણ આ તો ઘરમાં પાડતું જળનું ટીપું ધાડ. નખ ઉગ્યા અંધારને ભીંતે ઉગી દાઢ, ઉપર મારે આંચકા આ અણિયાળો આષાઢ. અંધારને નખ ઉગ્યા, કવિ કહે છે નખ ઉગ્યા અંધારને ભીંતે ઉગી દાઢ, અને એમાંય એમાંય ઉપર મારે આંચકા અણિયાળો આષાઢ. તારા વટને કચ્છની સુડી સરખી ધાર. કચ્છની સુડી બહુ વખણાય, સુડીની ધાર બહુ વખણાય, લોકો જાય જ્યારે કચ્છ તો ખાસ ખરીદી કરે સુડીની. તો તારા વટને કચ્છની સુડી સરખી ધાર, ને અમે કમળની દાંડલી કરીએ શું તકરાર. કમળની દાંડલીની શું ગજુ હોય, કેવી કમળની દાંડલી કોમળ હોય અને ક્યાં કચ્છની સુડીની ધાર. એટલે કવિ કહે છે, અમે કમળની દાંડલી કરીએ શું તકરાર. મીરા કહે કે સાંવરા વાગે વીજળી બહુ. ચોમાસું છે અને વીજળી સાથે ગડગડાટ થાય છે, તો મીરા કહે છે સાંવરા વાગે વીજળી બહુ, ને બીજું શું શું થાય તે આવ કાનમાં કહું. કવિની પોતાની શૈલી છે રચના પૂરી કરતી વખતની, એટલે કવિ આપણા ઉપર મૂકી દે છે કે મીરા કહે છે સાંવરા વાગે વીજળી બહુ, બીજું શું શું થાય તે આવ કાનમાં કહું. ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી કઠ, ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી કઠ, એક અમે પોતે ને બીજો તારો વટ. એક અમે પોતે ને બીજો તારો વટ. આભાર.